સ્પર્ધાત્મક પરીક્ષા માટે બંધારણના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, ભારતના બંધારણે માન્ય કરેલી ભાષાઓની સંખ્યા કેટલી છે? એ બાવીસ, બી અઠ્ઠાવીસ, સી ચાળીસ, ડી છાસઠ. પ્રશ્નનો સાચો જવાબ છે એ બાવીસ. પ્રશ્ન બે, ભારતના રાષ્ટ્રપતિને ધારાકીય બાબત અંગે સલાહ આપવાનું કામ કોણ કરે છે? A Solicitor General, B Attorney General, C Comptroller Auditor General, D સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ. પ્રશ્નનો સાચો જવાબ છે બી એટર્ની જનરલ. પ્રશ્ન ત્રણ, ભારતના મુખ્ય ચૂંટણી કમિશનરની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? એ વડાપ્રધાન, બી પાર્લામેન્ટ, સી રાષ્ટ્રપતિ, ડી કેન્દ્રના ગૃહપ્રધાન. પ્રશ્નનો સાચો જવાબ છે સી રાષ્ટ્રપતિ. પ્રશ્ન ચાર, સ્વતંત્ર ભારતની લોકસભાના સૌપ્રથમ સ્પીકર કોણ હતા? A Doctor Rajendra Prasad, B Doctor Radhakrishnan, C Kanaiyalal Munshi, D Ganesh Vasudev Mavalankar. પ્રશ્નનો સાચો જવાબ છે બી ગણેશ વાસુદેવ માવળંકર. પ્રશ્ન પાંચ, કઈ અદાલતના ચુકાદાને ભારતની કોઈપણ અદાલતમાં પડકારી શકાતા નથી? એ વડી અદાલત, બી જિલ્લા અદાલત, સી લોક અદાલત, ડી સર્વોચ્ચ અદાલત. પ્રશ્નનો સાચો જવાબ છે ડી સર્વોચ્ચ અદાલત. પ્રશ્ન છ, રાજ્ય સરકારને બંધારણની કઈ કલમ પ્રમાણે ગામડામાં પંચાયત સ્થાપવાની સત્તા આપવામાં આવે છે? એ કલમ પચાસ, બી કલમ સત્તાવન, સી કલમ ચાળીસ, ડી કલમ અઠ્ઠાવન. પ્રશ્નનો સાચો જવાબ છે સી કલમ ચાળીસ. પ્રશ્ન સાત, વિરોધ પક્ષના નેતાને લોકસભામાં કયા હોદ્દાની સમકક્ષ ગણવામાં આવે છે? એ ઉપાધ્યક્ષ, બી અધ્યક્ષ, સી મુખ્ય પ્રધાન, ડી કેબિનેટ મંત્રી. પ્રશ્નનો સાચો જવાબ છે બી કેબિનેટ મંત્રી. પ્રશ્ન આઠ, કેન્દ્રશાસિત પ્રદેશોમાં કોના દ્વારા વહીવટ થાય છે? એ રાષ્ટ્રપ્રમુખ, બી વડાપ્રધાન, સી ઉપરાષ્ટ્રપ્રમુખ, ડી ગૃહપ્રધાન.
પ્રશ્નનો સાચો જવાબ છે એ રાષ્ટ્રપ્રમુખ. પ્રશ્ન નવ. ભારતના બંધારણની કઈ કલમ હેઠળ ભારતના રાષ્ટ્રપ્રમુખ વિરુદ્ધ મહાભિયોગ થઈ શકે છે? એ અનુચ્છેદ પંચોતેર, બી અનુચ્છેદ ત્રણસો છપ્પન, સી અનુચ્છેદ છોતેર, ડી અનુચ્છેદ એકસઠ. પ્રશ્નનો સાચો જવાબ છે ડી અનુચ્છેદ એકસઠ. પ્રશ્ન દસ. ભારતના બંધારણમાં અનુચ્છેદ ચૌદ દ્વારા મહિલાઓને કયો અધિકાર આપવામાં આવ્યો છે? એ અંગત સ્વાતંત્ર્યનો અધિકાર, બી જાહેર સેવામાં સમાનતા, સી લિંગભેદ વગરની સમાનતા, ડી શોષણ થતું અટકાવવાનો અધિકાર. પ્રશ્નનો સાચો જવાબ છે સી લિંગભેદ વગરની સમાનતા. તમારા માટે પ્રશ્ન. અનુચ્છેદ ત્રણસો એકત્રીસ અંતર્ગત રાષ્ટ્રપતિ કેટલા સભ્યો નિમે છે? એ બે, બી ત્રણ, સી બાર, ડી વીસ. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.